સૌથી પહેલા તો જીગરભાઈ, હું તમને વાત કરીશ કે ભલે 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પણ આજે પણ અમે આંદોલન વિશે વિચારીએ છીએ ને તો એ રાત અમને યાદ આવે છે. એ સેવા યજ્ઞ જે હતો, એ જે સેલાબ હતો, એ કહેવાય ને કે ભવિષ્યમાં હવે કોઈ કરી નહીં શકે. ફરી પાછું અમે લોકો ધારશું તો અમે લોકો પણ નહીં કરી શકીએ, એ પણ વાસ્તવિકતા છે. કારણ કે સોરી, એ મુદ્દા સાથેની લડાઈ હતી અને એ મુદ્દો છે ને ક્યાંક ને ક્યાંક બધાને ઇફેક્ટ કરે એવો મુદ્દો હતો. ઘણા લોકોને એનાથી આંદોલન પછીથી જે કંઈ પણ મળ્યું, જે EWS ની વાત તમે કરો છો, 10% બિન અનામત વર્ગને આ લાભ મળ્યો છે, તો ઘણા લોકોએ એ લાભ લીધો પણ છે અને વયમર્યાદામાં પણ વધારો થયો છે, પણ એ લાભ પણ ઘણા લોકોએ લીધો છે. પરંતુ એની પાછળ લાખો યુવાનોનો ભોગ છે. કોઈ ક્યારે એ વાસ્તવિકતા વિશે ક્યારે વાત નથી કરતું, પરંતુ કહેવાય ને કે છે પહેલેથી લઈને છેલ્લે સુધી અમે એ વાસ્તવિકતા જોઈ છે. અમે એ ગ્રાઉન્ડને જોયું છે કે લોકોએ પોતાનું ઘર બાર વેચીને પણ, જમીનો વેચીને પણ આંદોલનને સપોર્ટ કર્યો.